આકાશવાણી સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. આવતીકાલે યોજાનારા ચોથા તબક્કાના મતદાન માટે તંત્ર સજ્જ, બૂથ ઉપર મતદાન સામગ્રી સાથે સ્ટાફ પહોંચ્યો. પાંચમા તબક્કાની ચૂંટણી માટે પ્રચાર વેગવાન બન્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પશ્ચિમ બંગાળમાં 4 રેલીઓ. ઉત્તરપ્રદેશમાં અમિત શાહ, યોગી આદિત્યનાથ, રાહુલ ગાંધી અને અખિલેશ યાદવનું ચૂંટણી સભાઓને સંબોધન. શ્રદ્ધાળુઓના ભારે ધસારાના પગલે વધુ દર્શનાર્થીઓને યમુનોત્રી ન જવા પોલીસની અપીલ. અને આઈપીએલમાં આજે સીએસકે અને રાજસ્થાન રોયલ્સ, જ્યારે આરસીબી અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે મુકાબલો. સમાચાર વિગતવાર. લોકસભા ચૂંટણીના ચોથા તબક્કાની સાથે સાથે આંધ્રપ્રદેશ અને ઓડિશાની વિધાનસભાની ચૂંટણીના પ્રથમ તબક્કા માટે ગઈકાલે સાંજે પ્રચારના પડઘમ શાંત થતાં ઉમેદવારો મતદારોને રીઝવવાના પ્રયત્નો કરી રહ્યા છે. લોકસભા ચૂંટણીના ચોથા તબક્કામાં આવતીકાલે 9 રાજ્ય અને એક કેન્દ્રશાસિત પ્રદેશમાં સમાવિષ્ટ 96 લોકસભા બેઠક ઉપર મતદાન થશે, જેમાં ઉત્તરપ્રદેશની 13, મહારાષ્ટ્રની 11, મધ્યપ્રદેશ અને પશ્ચિમ બંગાળની 8 8, બિહારમાં 5, ઝારખંડ અને ઓડિશાની 4 4 અને જમ્મુ કાશ્મીરની એક બેઠક ઉપર મતદાન યોજાશે. મતદાન સવારે 7 વાગે શરૂ થશે, જે સાંજે 6 વાગ્યા સુધી ચાલશે. 25 સંસદીય બેઠકો સાથે આંધ્રપ્રદેશ અને 17 બેઠકો સાથે તેલંગાણામાં આ તબક્કામાં એક જ તબક્કામાં મતદાન પૂર્ણ થશે. ઉપરાંત આંધ્રપ્રદેશની તમામ 175 બેઠક અને ઓડિશાની 147માંથી 28 બેઠક માટે વિધાનસભાની ચૂંટણી માટે પણ આવતીકાલે મતદાન થશે, જે માટે અનેક રાજકીય પક્ષોના દિગ્ગજ નેતાઓએ મતદારોને રીઝવવા સતત રેલીઓ યોજી હતી. હવે તમામ પાર્ટીઓ મતદાતાઓને વ્યક્તિગત રીતે મળીને પોતાનો મત આપવાની અપીલ કરી રહ્યા છે. ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે પશ્ચિમ બંગાળના પ્રવાસે છે. શ્રી મોદી લોકસભા ચૂંટણીના આગામી તબક્કામાં પાર્ટીના ઉમેદવારોના સમર્થનમાં આજે 4 જાહેર સભાઓને સંબોધશે. તેમણે બેરકપુરના ઉમેદવાર અર્જુનસિંહના સમર્થનમાં ઉત્તર 24 પરગણાના જગદત્તલ ખાતે જાહેરસભા સંબોધી હતી. તેમણે હુગલીમાં પણ જનસભા સંબોધી હતી. શ્રી મોદી હાવડાના પંચલામાં પણ જનસભા સંબોધશે. શ્રી મોદી આજે બિહારના પાટનગર પટનામાં પણ રોડ શો કરશે. પ્રધાનમંત્રી આજથી બિહારની 2 દિવસની મુલાકાતે છે અને તેઓ રાજ્યના વિવિધ સંસદીય વિભાગોમાં ચૂંટણી પ્રચાર કરશે. શ્રી મોદી પટના સાહિબ સંસદીય મતવિસ્તારમાંથી ભાજપના ઉમેદવાર અને ભૂતપૂર્વ કેન્દ્રીય મંત્રી રવિશંકર પ્રસાદના સમર્થનમાં રોડ શો કરશે. આવતીકાલે તેઓ પટનામાં 10મા શીખ ગુરુ ગુરુ ગોવિંદસિંહજી મહારાજના જન્મસ્થળ તખ્ત શ્રી હરિમંદિર સાહિબમાં પ્રાર્થના કરશે. બાદમાં તેઓ સારણ, વૈશાલી અને હાજીપુર સંસદીય ક્ષેત્રમાં જાહેરસભાઓ કરશે. પીએમની બિહારની મુલાકાતને ધ્યાનમાં રાખીને પટના, છપરા, મુઝફ્ફરપુર અને હાજીપુરમાં સલામતીની સઘન વ્યવસ્થા કરવામાં આવી છે. કોંગ્રેસ પક્ષે પૂર્વ લોકસભા સ્પીકર મીરાકુમારના પુત્ર અંશુલ અવિજીતને ભાજપના ઉમેદવાર સામે ટિકિટ આપી છે.
પ્રધાનમંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે છેલ્લા 10 વર્ષમાં તેમની સરકારે ગરીબોને સશક્ત બનાવવા અને તેમના માટે વિકાસની તકો ઊભી કરવા ઉપર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. એક અંગ્રેજી દૈનિકને આપેલા ઇન્ટરવ્યૂમાં શ્રી મોદીએ કહ્યું કે છેલ્લા 10 વર્ષમાં 25 કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે. શ્રી મોદીએ જણાવ્યું હતું કે તેમની સરકારે સરેરાશ ફુગાવાને એક દાયકામાં સૌથી નીચા સ્તરે રાખ્યો છે. ઉત્તર પ્રદેશમાં આવતીકાલે સ્વતંત્ર અને નિષ્પક્ષ ચૂંટણી યોજવા માટે ચૂંટણી ફરજ પરના સ્ટાફને મતદાન સામગ્રી સાથે તેમના સ્થળ ઉપર રવાના કરવામાં આવી રહ્યા છે. બીજી તરફ વિવિધ રાજકીય પક્ષોના ટોચના નેતાઓ અને સ્ટાર પ્રચારકો આજે રાજ્યમાં પ્રચાર કરી રહ્યા છે. ભાજપના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે ઉત્તર પ્રદેશમાં પ્રચાર કરશે. તેઓ રાયબરેલીમાં રાજકીય રેલીને સંબોધશે. રાયબરેલીથી કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધી ચૂંટણી લડી રહ્યા છે. શ્રી શાહે પ્રતાપગઢ જિલ્લામાં પણ રેલીને સંબોધી હતી. ભાજપના વરિષ્ઠ નેતા અને ઉત્તરપ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સીતાપુર, બહરાઇચ અને અમેઠીમાં પ્રચાર કરશે. સમાજવાદી પાર્ટીના વડા અખિલેશ યાદવ અને ભૂતપૂર્વ કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધી સંયુક્ત રીતે બારાબંકીમાં ઇન્ડી ગઠબંધનના ઉમેદવારની તરફેણમાં રેલીને સંબોધન કરશે. અખિલેશ યાદવ બાદમાં મોહનલાલગંજમાં પ્રચાર કરશે, જે લખનૌમાં આવે છે. ઉત્તરપ્રદેશના કોંગ્રેસના ચૂંટણી પ્રભારી અવિનાશ પાંડે ફૈઝાબાદ અને આંબેડકરનગર જિલ્લામાં પક્ષના કાર્યકર્તાઓ સાથે બેઠક કરશે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને છત્તીસગઢના ભૂતપૂર્વ મુખ્યમંત્રી ભૂપેશ બઘેલ રાયબરેલી મતવિસ્તારમાં રાહુલ ગાંધી માટે પ્રચાર કરશે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે તાલીમાર્થી ભારતીય વિદેશ સેવાના અધિકારીઓ સાથે ચર્ચા કરી હતી. તેમણે ઉભરતા અવસરો, તેના પડકારો અને બદલાતી પ્રથાઓ વિશે વિસ્તૃત ચર્ચા કરી હતી. વિદેશમંત્રીએ ગઈકાલે નવી દિલ્હીમાં 2023ની બેચના ભારતીય વિદેશ સેવા અધિકારી તાલીમાર્થીઓ અને ભૂતાનના રાજદ્વારીઓના વિદાય સમારંભમાં હાજરી આપી હતી. તેમણે કહ્યું હતું કે અધિકારી તાલીમાર્થીઓ વિકસિત ભારતની યાત્રાને આકાર આપવામાં મદદ કરશે. આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. ઉત્તરાખંડમાં આજે બદ્રીનાથના કપાટ ખુલતાની સાથે હજારો શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા હતા. બદ્રીનાથ મંદિરને ગલગોટાના ફૂલોથી શણગારવામાં આવ્યું છે. દરમિયાન યમુનોત્રી ધામમાં ભક્તો મોટી સંખ્યામાં પહોંચી રહ્યા હોવાથી અવ્યવસ્થાની સ્થિતિ સર્જાઈ છે. પોલીસે આજે પ્રથમ દિવસે ભક્તોની ભારે ભીડ ઉમટતા વધુ ભક્તોને યમુનોત્રીની યાત્રા આજે નહીં કરવાની અપીલ કરી છે. કેન્દ્રશાસિત પ્રદેશ જમ્મુ કાશ્મીરમાં જંગલ વિસ્તારમાંથી સુરક્ષા દળોએ આતંકવાદી ઠેકાણું શોધીને શસ્ત્રો અને દારૂગોળાનો જથ્થો જપ્ત કર્યો છે. સત્તાવાર સૂત્રોના જણાવ્યા અનુસાર રાષ્ટ્રીય રાઇફલ્સ અને સંયુક્ત ટુકડીઓએ આ ઠેકાણું શોધી કાઢ્યું હતું. પોલીસે આજે સવારે મોહોર વિસ્તારના કોટ બુધન જંગલમાં તપાસ અભિયાન દરમિયાન 1 કિલો વિસ્ફોટક પાવડર, 7 વિસ્ફોટક સલામતી ફ્યુઝ પણ મેળવ્યા હતા.
સમગ્ર વિશ્વમાં આજે માતૃદિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. દર વર્ષે મે મહિનાના બીજા રવિવારે ઉજવાતો માતૃદિવસ માતા પ્રત્યેનો અહોભાવ અને ઋણ અદા કરવાનો દિવસ છે. દેશભરમાં તેની વિવિધ સ્વરૂપે ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં નાગાલેન્ડમાં માતૃદિવસને આભાર વ્યક્ત કરીને અને કૃતજ્ઞતા સાથે ઉજવવામાં આવે છે, જેમાં તમામ વયજૂથના લોકો ફૂલો, કાર્ડ્સ, ચોકલેટ અથવા ભેટ માતાને અર્પણ કરીને તેમના પ્રત્યેનો પ્રેમ, આદર અને સન્માન વ્યક્ત કરે છે. માતૃદિવસ ઉપર તમામ માતાઓને શુભેચ્છા પાઠવતા નાગાલેન્ડના મુખ્યમંત્રી નેફ્યુ રિયોએ માતૃત્વ એ ભગવાનની ભેટ હોવાનું કહ્યું હતું. માતૃદિવસ સૌપ્રથમ 1908માં અમેરિકામાં ઉજવવામાં આવ્યો હતો. વિશ્વના મોટાભાગના દેશોમાં શુક્રવાર અને શનિવારે રાત્રે નધર્ન લાઇટ્સનો અદ્ભુત નજારો જોવા મળ્યો હતો. છેલ્લા ઘણા વર્ષોમાં આ પ્રકારનું સૌર ચુંબકીય વાવાઝોડું પ્રથમવાર જોવા મળ્યું હતું. આ અસાધારણ ખગોળીય ઘટનામાં સૌર ચુંબકીય વાવાઝોડું પૃથ્વીના વાતાવરણ સાથે ટકરાતા વિશ્વના અનેક દેશોમાં રંગોની છટા વિખેરાતા આ આકર્ષક નજારો જોવા મળ્યો હતો. લદ્દાખના હેનલે સહિતના અંતરિયાળ ગામોમાં આ મનોહર દ્રશ્ય જોવા મળ્યું હતું. સૌર વાવાઝોડાના કારણે સામાન્ય રીતે ધ્રુવીય પ્રદેશોમાં સર્જાતી આ ઘટના અનેક દેશોના આકાશમાં જોવા મળી હતી. છેલ્લે વર્ષ 2003માં આ પ્રકારની ઘટના જોવા મળી હતી. હવામાન વિભાગે આગામી 2-3 દિવસ દરમિયાન આંધ્રપ્રદેશના દરિયાકાંઠા, તેલંગાણા, ઓડિશા, તામિલનાડુ, પુડુચેરી, કરાઈકલ અને કર્ણાટકના અલગ અલગ સ્થળોએ ભારે વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરી છે. જ્યારે આ જ સમયગાળા દરમિયાન મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, આંદામાન નિકોબાર ટાપુઓ અને દક્ષિણ અને ઉત્તર પશ્ચિમી પ્રદેશો સહિત દેશના મોટાભાગના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાવાની સંભાવના વ્યક્ત કરી છે. આગામી 2 દિવસ દરમિયાન જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ગિલગીટ બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનમાં આજે કેટલાક સ્થળોએ ધૂળની ડમરીઓ અને વાવાઝોડાની સંભાવના છે. હવામાન વિભાગે આગામી 5 દિવસમાં સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં કેટલાક સ્થળોએ ભારે ગરમી અને ભેજ રહેવાની શક્યતા વ્યક્ત કરી છે. આઈપીએલ ક્રિકેટમાં આજે બે મહત્વપૂર્ણ મેચ રમાશે, જેમાં પ્રથમ ચેન્નાઈ સુપર કિંગ્સનો મુકાબલો ચેન્નાઈના એમ.એ. ચિદમ્બરમ સ્ટેડિયમમાં રાજસ્થાન રોયલ્સ સાથે બપોરે 3:30 વાગે થશે. જ્યારે દિવસની બીજી મેચમાં બેંગલુરુના એમ ચિન્નાસામી સ્ટેડિયમમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુનો મુકાબલો સાંજે 7:30 વાગે દિલ્હી કેપિટલ્સ સામે થશે. ગઈકાલે રમાયેલી મેચમાં કોલકાતા નાઇટ રાઇડર્સે મુંબઈ ઇન્ડિયન્સને 18 રનથી હરાવ્યું હતું. પ્રથમ બેટિંગમાં ઉતરેલા કોલકાતા નાઇટ રાઇડર્સે 16 ઓવરમાં 7 વિકેટે 157 રન બનાવ્યા હતા. વરસાદના કારણે 4 ઓવર ઓછી થયા બાદ કોલકાતા નાઇટ રાઇડર્સે નિર્ધારિત 16 ઓવરમાં 157 રન બનાવ્યા હતા. જવાબમાં મુંબઈ ઇન્ડિયન્સે 8 વિકેટ ગુમાવીને 139 રન બનાવ્યા હતા.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. આવતીકાલે યોજાનારા ચોથા તબક્કાના મતદાન માટે તંત્ર સજ્જ. બૂથ ઉપર મતદાન સામગ્રી સાથે સ્ટાફ પહોંચ્યો. પાંચમા તબક્કાની ચૂંટણી માટે પ્રચાર વેગવાન બન્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પશ્ચિમ બંગાળમાં ચાર રેલીઓ. ઉત્તરપ્રદેશમાં અમિત શાહ, યોગી આદિત્યનાથ, રાહુલ ગાંધી અને અખિલેશ યાદવનું ચૂંટણી સભાઓને સંબોધન. શ્રદ્ધાળુઓના ભારે ધસારાના પગલે વધુ દર્શનાર્થીઓને યમુનોત્રી ન જવા પોલીસની અપીલ. અને આઈપીએલમાં આજે સીએસકે અને રાજસ્થાન રોયલ્સ, જ્યારે આરસીબી અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે મુકાબલો. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા.